જફરાબાદના ટિમ્બી ખાતે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી ટિમ્બી ગૌચર દબાણમાં દાદાનું બુલડોઝર ફરીથી ગૌચર ગૌચર દબાણ અંગે થયેલા થયેલા ભાલાળાની રજૂઆત બાદ બુલડોઝર જમીન પર દબાણો તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા પોલીસ મામલતદાર સહિતના તંત્રે નવસો વીઘા ગૌચર જમીન પર ડિમોલેશનની કામગીરી કરી ત્યારે કરોડો રૂપિયાની જમીનો વહીવટી તંત્રે ખુલ્લી કરાવી હતી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નવસો વીઘા ગૌચર દબાણ ખુલ્લું થયું હતું

અને જીસીબી ઇટાસી તમામ વસ્તુ ગ્રામજનો થઈ માલ માલ પશુપાસક થઈને પશુપાલન બધું વસ્તુ થઈને આજ ખુલ્લું કરવા આપેલું છે આ બાબતે મામલતદાર સાહેબ આવ્યા ટીડીઓ સાહેબ આવ્યા એસપી સાહેબ આવ્યા બધા લોકો અમને સાથ સહકાર આપ્યો છે શાંતિપૂર્ણ કામ હાલે છે અને આવું કામ આગળ જતા હજી બીજું નવસો વિકા થાય એવી અમારી તમામ ગામ લોકોની માગણી છે જય જવાન જય કિસાન